જય મૂળ નિવાસી સાથીઓ, આજે જે અંધશ્રદ્ધા નાબૂદીના હેતુથી જે બહુજન સમાજના લોકોએ જે સ્મશાનની અંદર રાતના બાર વાગે કાળી ચૌદસના દિવસે જે મિટિંગનું આયોજન કરેલું છે, તો ઘણા બધા યુવાનો પણ સાથે અહીંયા મોજૂદ છે. તો આપણે યુવાનો સાથે પણ વાત કરીશું કે શું ખરેખર ભૂત પ્રેત હોય છે અથવા શું છે. શું નામ છે આપનું?
નાગર દિલુભાઈ.
નાગર દિલુભાઈ, આપનું શું કહેવું છે? શું દુનિયામાં ભૂત છે અને કયા હેતુને લઈને આજના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જરા આપ બહુજન સમાજને જણાવશો?
જય ભીમ સાથીઓ. આજે કાળી ચતુર્દશના દિવસે રાતે બાર વાગ્યાનો જે કાર્યક્રમ રાખ્યો છે સાથી મિત્રોએ, તો એમનો પહેલાં તો ખૂબ ખૂબ આધાર આભાર માનું છું કે આવા કાર્યક્રમ ખરેખર થવા જોઈએ. અંધશ્રદ્ધા આધુનિક સમયની અંદર જોઈએ તો એકવીસમી સદીની અંદર હાલમાં આજે પણ માણસો કહે છે કે અંધશ્રદ્ધામાં ભૂત પ્રેત પલિત આવું થાય છે, પણ હકીકત આવું કોઈ વસ્તુ થતું નથી. ઘણી વખત જાથાવાળાઓ પણ ઇનામ રાખતા હોય છે કે ભાઈ જો આવી કોઈ વસ્તુ કોઈ જગ્યાએ થતી હોય અને ખરેખર જો આ વસ્તુ હોય તો એ લોકો એમને ઇનામ દેવા પણ તૈયાર છે. એ લોકો ખુદ એવું પણ કહે છે. ઘણી વખત આપણે ન્યૂઝમાં, ટીવીમાં, પેપરમાં બધી ઘણી જગ્યાએ જોઈએ છીએ, વાંચીએ છીએ કે ભાઈ એ લોકો ઇનામ કરોડો રૂપિયાના, એક એક કરોડના ઇનામ મૂકતા હોય છે. તો સત્ય વાત છે કે ભાઈ એ એ લોકો એમને એક વૈજ્ઞાનિક રીતે, વૈજ્ઞાનિક ઢબે એમને એને એનું સંશોધન કર્યું હોય, રિસર્ચ કર્યું હોય, જોયું હોય, જાણ્યું હોય, એના પછી જ એ આવડી મોટી રકમ મૂકી શકે છે. તો એ સત્ય વાત છે કે ભૂત પ્રેત એવું હોતું નથી. જો ખરેખર એવું હોય તો એક કરોડ એ કોઈ નાની રકમ નથી અને એમનેમ પણ એ જાહેર કરી ન શકે. એક સરકારી લેવલે જોઈએ તો એ કહી ન શકે કે ભાઈ અમે એટલા પૈસા આપશું. આપ આ વાંચેલી હકીકત ઘટના છે એ જ કહું છું, મનગઢંત ઘટના નથી. કેમ ઘણી વખત પેપરમાં પણ વાંચેલું છે એટલા માટે વાત કરું છું કે હકીકત એ વસ્તુ હોતી નથી.
તમે માનો છો કે નહીં?
ના, હું આ વસ્તુમાં બિલકુલ માનતો નથી માનતો નથી એનું કારણ છે કે આજનો જે દિવસ છે, આજે જે દિવસ આપણે જે સમય નક્કી કર્યો છે એ બાર વાગ્યાનો, રાતના બાર વાગ્યાનો સમય છે. અને ખરેખર આ પણ અહીંયા જો બધા ઉપસ્થિત ઉપસ્થિત થયા છે એ ન હોય અને છતાં પણ જો એકલો પણ આવ્યો હોય તો એ વસ્તુ માનતો નથી, એ થાય નહીં, એ વાત સત્ય છે. એટલે અંધશ્રદ્ધામાં ન રહેવું. અંધશ્રદ્ધા બિલકુલ આપણા સમાજને ખોરી ખાય છે, આપણા સમાજને એક પાછળ લઈ જવાનું કામ કરે છે. અંધશ્રદ્ધા જે છે એ જે નાના નાના બાળકોમાં જે અત્યારમાંથી નાનપણમાંથી જે ડર બેસાડવામાં આવે છે કે ભાઈ ભૂત આવશે, તું શાંત થઈ જા, રોવાનું બંધ, તો એક એ વસ્તુ ખોટી છે. કેમ કે ખરેખર એ વસ્તુ હોતી નથી. અને અત્યારમાંથી આપણે જ એમને ડરાવીએ છીએ એટલે એ જે આપણી ઉંમરમાં આવે છે, જે મોટા જેમ જેમ થાય છે એમ એ એમને એ ડર બેઠતો જાય છે. એટલા માટે એમને એવું પણ ન કહેવું કે ભાઈ આ વસ્તુ છે, એમને એ વસ્તુ થવું જ ન જોઈએ. કેમ કે નાના છોકરો પણ ડરી જતા હોય છે ઘણી વખત, એટલા માટે એમને એ પણ આગળ જતાં આ સાથે જ રાખે છે અને એ પણ આગળ આવી જ વાત કરશે કે ભાઈ હા, હકીકત ભૂત પ્રેત હોય છે. એટલે એ વાત બધી ખોટું છે, એ વાત સત્ય નથી, બિલકુલ ખોટું છે. અંધશ્રદ્ધામાં ન રહેવું. ભૂત પ્રેત એવી વસ્તુ કોઈ જગ્યાએ ભારતની અંદર આ આ વસ્તુ કેમ કહેવામાં વધારે વારંવાર ભારતની અંદર જ કેમ?
એની આ વસ્તુ ક્યારે આઉટ ઓફ કન્ટ્રીમાં તો ક્યારેય વાંચ્યું નથી કે ભાઈ આમાં આ જગ્યાએ આ વસ્તુ થાય છે, તો એ વાત ખોટી છે. ભારતમાં જ છે. પોતાના જે ધંધા લઈને જે બેઠા છે, જે પોતાના રોટલા જે શેકે છે, પોતાના આવા શ્રદ્ધાઓથી અંધશ્રદ્ધાઓ ફેલાવીને જે ધંધો કરે છે, એમનાથી સતર્ક રહેવું, એમનાથી દૂર રહેવું, એમની જે વાતો છે એ વાતોમાં ન આવવું, એ ખાસ ધ્યાન રાખવું. એ એમના રોટલા શેકવાનું કામ કરે છે, પણ આપણે એ વસ્તુથી દૂર રહેવું. બસ એટલું જ મારું કહેવાનું છે. જય ભીમ.
ખૂબ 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 ધન્યવાદ આપનો દિલુભાઈ. ત્યારબાદ આપણે બીજા લોકોનું પણ રિવ્યૂ જાણીશું, ત્યાર માટે આગળથી જોતા રહો મૂળ નિવાસી આવાજ યુટ્યુબ ચેનલ.